નમસ્કાર મિત્રો, બેને જોરદાર સોંગ ગાયું છે કે જેને હાઈટના હોક કરવા હોય અને રણુજા જવું પડે. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો અને તમને મિત્રો સોંગ સારું લાગે તો જય બાબેરી જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે સોંગ જુઓ, સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે. રોમા પીરની મેર થાય ને મોંઘવારી ના નડે. આ મોંઘવારીના જમાનામાં ભલે છે ખર્ચા, રોમ પૂરું પાડી જાય છે નથી નડતા ખર્ચા. લેર પોણીને લાડવાન મારું જીવન જલસાવાળું, લેર પોણીને લાડવાન મારું જીવન જલસાવાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો જય રોમા પીર. રોમ પીરે મારો રંગ રાખ્યો દાડે દાડે હું તો મોજ માણું.